નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો છવ્વીસ ઓક્ટોબર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. આજે મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વાવાઝોડાની અસર છે જોવા મળશે. ગત રાત્રિના મિત્રો અમરેલી, ભાવનગર સાથે સોમનાથ, વેરાવળ અને ગીર સોમનાથ સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની સાથે સાથે ભારે પવનો ફૂંકાણા હતા, એટલે કે વાવાઝોડાની જે આગાહી હતી એ પ્રકારેનું માવઠું અત્યારે જોવા મળી રહ્યું હતું. જેમાં મિત્રો પવનની ગતિ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લગભગ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ જોવા મળી હતી ને આ સાથે ધીમી ધારે વરસાદ અમુક જિલ્લાઓની અંદર હતો અને બેથી ત્રણ એવા જિલ્લાઓ છે જેના વિશે આપણે માહિતી આજના વિડીયોની અંદર મેળવશું. એ જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે જોવા મળ્યો હતો. તો આ પ્રકારે અત્યારે નવી માહિતી છે સામે આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમના મત મુજબ, એટલે કે એમની જે આગાહી છે એ પ્રમાણે માહિતી મેળવીએ તો મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત સર્જાતું જોવા મળી રહ્યું છે એ બંગાળની ખાડીની ચક્રવાતની સિસ્ટમ તો હજી ગુજરાત સુધી પહોંચવાની વાર છે. એવામાં મિત્રો અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી, ડિપ્રેશનવાળી સિસ્ટમ છે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી એટલે ગુજરાત તરફ આવતાની સાથે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો, જેમાં માવઠાની પણ અસર છે જોવા મળી છે, વરસાદની પણ અસર જોવા મળી રહી છે અને સાથે સાથે ભારે પવન સાથે વાવાઝોડાની આગાહી પણ છે સામે આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર સત્યાવીસથી લઈ અને એકત્રીસ ઓક્ટોબર સુધીનું વાતાવરણ છે એ બદલાશે એવી માહિતી અત્યારે સામે આવી રહી છે. આજના વિડીયોની અંદર તમને દરેક આગાહી જણાવી દઈશું કે કયા જિલ્લાઓની અંદર કેટલા ઇંચ સુધી વરસાદ પડવાનો છે અને કયા જિલ્લાઓની અંદર હાલ મિત્રો વરસાદ ચાલુ છે. તમારા જિલ્લાની અંદર પણ વરસાદ શરૂ હશે. નીચે કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું નામ દર્શાવી દેજો અને આજના આ વિડીયોની અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો આજે આપણે ગુજરાત માટે નહીં પરંતુ સમગ્ર ભારત દેશ ઉપર જે વરસાદની સ્થિતિ જે જામશે, જેમાં ઓક્ટોબર મહિનો પૂર્ણ થતાની સાથે સમગ્ર ભારત દેશની અંદર બે વાવાઝોડાની આગાહી છે. એક તો અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાનું છે એ વાવાઝોડું અને એક બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું છે એ સક્રિય થયું છે, એટલે કે ડિપ્રેશન સુધી પહોંચ્યું છે. તો આમ બે વાવાઝોડાની અસર ભારત દેશમાં થશે અને એમાંથી અરબ સાગરના જે વાવાઝોડાની અસર ગુજરાતને થશે એ આપણે આજના વિડીયોની અંદર આગાહી જાણીશું. અત્યારના વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને અમારા આ પેજને પણ, ફેસબુક પેજને સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો. હવે મિત્રો તમને જણાવી દઈએ તો અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાણો હતો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્યનો મેપ છે અને આ સેટેલાઇટ ઇમેજ છે, જેમાં સેટેલાઇટ વ્યૂ તમે આ રીતનો જોઈ શકો છો, જેની અંદર અરબ સાગરની અંદર જે ડિપ્રેશન સુધી જે સિસ્ટમ પહોંચી છે એ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર પણ ડિપ્રેશનવાળી સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. આમ મિત્રો, ગુજરાત ઉપર વાતાવરણની અંદર મોટો પલટો છે આવતો જોવા મળી રહ્યો છે. સતત હવામાનની અંદર મોટો ફેરફાર છે એ થતો જોવા મળી રહ્યો છે અને આ જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ હવામાન વિભાગ દ્વારા ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટની જે આગાહી છે એ આઈએમડી ડિપાર્ટમેન્ટની આગાહી પ્રમાણેની માહિતી અત્યારે મળી રહી છે. જો મિત્રો હવામાનની અંદર ફેરફાર થાય, વાતાવરણની અંદર જ્યારે પણ પલટો આવે અને ફેરફાર થાય, એ અગાઉ વાતાવરણ છે એ મિત્રો શુષ્ક વાતાવરણ હોય છે, એમાંથી ગરમીનું પ્રમાણ વધતું હોય છે. તો છેલ્લા બે દિવસથી ગુજરાત રાજ્યનું ગરમીનું પ્રમાણ તમે જુઓ છો તો એ ગરમીનું પ્રમાણ અત્યારે સતત વધતું જોવા મળી રહ્યું છે. અને એમાં પણ ખાસ કરીને જે વાદળોનો ઘેરાવો જે અરબ સાગરના દરિયાની અંદર જોવા મળ્યો એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળ્યો, એટલે કે ગુજરાતના દરિયાકાંઠાના જે ઘોઘા બંદર છે, ઓખા બંદર છે, સાથે સાથે વેરાવળ બંદર છે, જાફરાબાદ બંદર છે, આવા ઘણા બધા બંદરોની અંદર એક નંબરથી લઈ અને ત્રણ નંબર સુધીના સિગ્નલો આપી દેવામાં આવ્યા અને ત્યાંના જે દરિયાકાંઠાના માછીમાર ભાઈઓ છે એમને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી. આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને આ પાછળનું જે કારણ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું એ મિત્રો અરબ સાગરની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. એટલે કે અહીંયા જે વાવાઝોડું છે એ ગુજરાત તરફ આવશે અને આ વાવાઝોડાની અત્યારે ગતિ એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દર્શાવવામાં આવી રહી છે અને જે ભાગરૂપે વરસાદનું પ્રમાણ પણ વધારે પડતું જોવા મળશે, એટલે કે માવઠાનો વરસાદ પડશે. માવઠાના વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળવાનો છે અને આ માવઠાની અસરના કારણે જ અત્યારે ખેડૂતોમાં ચિંતા છે એ વકરી છે, કારણ કે ખેડૂતોના ઊભા પાકને જો નુકસાન થશે તો ખેડૂતોને પાક નુકસાન સહાયનું વળતર છે એ મળવું પડશે. જો મિત્રો ખેડૂતોના પાક અત્યારે જેમાં કપાસ છે, મગફળી છે, રાયડો છે, જુવાર છે, આવા ઘણા બધા ધાન્ય પાકો પણ છે અને ઘણા બધા એવા પાકો છે જેના કારણે નુકસાની ખેડૂતોને થઈ શકે છે. તો માવઠું અથવા તો જો વરસાદ પડશે, કમોસમી વરસાદ પડશે તો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના જે ખેડૂતો છે, જેમાં ભાવનગરથી લઈ અને ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર સુધીના જે જિલ્લાઓના ખેડૂતો છે એમને અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, વાપી, સેલવાસ, તાપી, નવસારીથી લઈ ડાંગ સુધીના જે જિલ્લાઓ છે એ ખેડૂતોને પાક નુકસાન અથવા તો ભારે વરસાદના કારણે, કમોસમી વરસાદના કારણે આ નુકસાન છે એ થઈ શકે છે.
આવી સ્થિતિમાં ખેડૂતોને નુકસાન ન થાય એ માટે આ જે આ સિસ્ટમ બની છે એનો ટ્રેક ચેન્જ થઈ જાય તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટેથી ચિંતાનો જે વાદળો છે એ દૂર થઈ જાય. હવે સિસ્ટમનો ટ્રેક કઈ રીતના છે તમને દર્શાવવાની કોશિશ કરીએ તો અહીંયા અરબ સાગરની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે ત્રણ દિશા તરફ આગળ વધી શકે છે. એક તો મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત તરફ સિસ્ટમ આગળ વધી શકે છે. બીજો ટ્રેક છે જે છે એ મધ્ય ભારત તરફ મુંબઈ મહારાષ્ટ્રના બોર્ડર લાગુના વિસ્તારથી મધ્ય ભારત તરફ જવાની છે એ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને ત્રીજો જે ટ્રેક છે એ મિત્રો ડાયરેક્ટ અરબ સાગરમાંથી આ જે યુટર્ન થશે, સિસ્ટમનો યુટર્ન થશે, વાવાઝોડાની સિસ્ટમ જે બની છે એનો યુટર્ન થશે તો એ ડાયરેક્ટ છે મિત્રો અરબ સાગરની અંદર જ આ સિસ્ટમ છે એ ફરી વળશે. તો આ પ્રકારે ટ્રેક છે નક્કી થતો હોય છે, પરંતુ હજી એવું ફાઇનલ નથી કે આ વાવાઝોડાની અસર ગુજરાતને થશે, સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર થશે કે નહીં. હા મિત્રો, માહિતી એવી મળી રહી છે કે આ જે વાવાઝોડાની અસર છે એ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર થશે, એ માહિતી પણ તમને જણાવી દઈએ. અત્યારની મિત્રો લાઈવ લેટેસ્ટ માહિતી મળી રહી છે એમાં ત્રણ રાજ્યો ઉપર ચેતી જાય, કારણ કે બંગાળની ખાડીનું જે મોથો વાવાઝોડું છે, મોથા વાવાઝોડું એ મચાવશે તબાહી. ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી રહેલી છે. અરબ સાગરની અંદર પણ એક વાવાઝોડું છે અને બંગાળની ખાડીની અંદર પણ એક વાવાઝોડું છે, જેને અરબ સાગરનું જે વાવાઝોડું છે એ સિસ્ટમ સત્યાવીસથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધીમાં ગુજરાત તરફ પહોંચશે, એટલે કે આ બે દિવસ સુધીમાં, એટલે કે આવનારા ત્રણ દિવસ અથવા તો બે દિવસની જે આગાહી છે એ પ્રમાણે ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો લાવી શકે છે. પરંતુ ભારતીય હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે બંગાળની ખાડીમાં સર્જાયેલ ચક્રવાત મોથા તરીકે. આ મોથા વાવાઝોડું છે એ ખૂબ જ તીવ્ર ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થવાની સંભાવના અત્યારે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આ ચક્રવાત સોમવારે સવારે એટલે કે સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ડિપ્રેશનની સ્થિતિમાં સર્જાશે, ફેરવાશે, એટલે કે ડિપ્રેશન સુધી પહોંચે, ત્યાર પછી ડીપ ડિપ્રેશન સુધી પહોંચે અને સાયક્લોનિક સ્ટોર્મ સુધી પહોંચે અને ત્યાર પછી cyclone જે છે એ બનતું હોય છે, એટલે કે cyclone ની જે અસર, વાવાઝોડાની જે અસર છે એ પછી થતી હોય છે. તો સત્યાવીસ ઓક્ટોબરના વહેલી સવાર સુધીમાં આ જે સિસ્ટમ બની છે અથવા તો જે તોફાન સર્જાણું છે, મોથા વાવાઝોડાનું નામ આપવામાં આવ્યું છે અને આ નામ ફિલિપાઇન્સ દેશ તરફથી આપવામાં આવ્યું છે. તો આ વાવાઝોડું ચક્રવાતમાં ફેરવાઈ જશે અને મંગળવારે સાંજે એટલે કે અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ રાત્રિ દરમિયાન આંધ્રપ્રદેશના કાકીનાડા દરિયાકાંઠે માછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે લેન્ડફોલ કરી શકે છે. એટલે કે આ બે એવા વિસ્તારો દર્શાવવામાં આવે છે, સેન્સિટિવ વિસ્તારો છે.
જેમાં આંધ્રપ્રદેશના કાકીનાડા દરિયાકાંઠાના માછલીપટ્ટનમ અને કલિંગનમપટ્ટનમ આ બે વિસ્તારોની અંદર આ લેન્ડફોલ થઈ શકે છે. વાવાઝોડું છે એ ઉતરી શકે છે અને વાવાઝોડાની અસર આંધ્રપ્રદેશની અંદર વધારે દર્શાવવામાં આવશે. ત્યાર પછી વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, આ દરેક વિસ્તારની અંદર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ અત્યારે પણ બદલાતી જોવા મળી છે અને આ પ્રકારની હવામાનની અંદર જે આગાહી છે એ સૌ પ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી છે. હવે મિત્રો, તમને વધારે ડીપમાં માહિતી જણાવી દઈએ તો લેન્ડફોલ સમયે આ જે વાવાઝોડું છે એના પવનની ગતિ એટલે કે જે ભારે પવનો ફૂંકાવાના છે, બંગાળની ખાડીના વાવાઝોડાની અત્યારે વાત કરી રહ્યા છે, તો એ પવનની ગતિ છે એ નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે અથવા તો એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકના ઝટકા સ્વરૂપના પવનો છે ફૂંકાશે. ઝાટકા સ્વરૂપના પવનો એટલે કે મિત્રો તબાહી. ખૂંખાર વાવાઝોડું છે એ સક્રિય થયું અને ખૂંખાર વાવાઝોડાની જે આગાહી છે અત્યારે આપણને મળી રહી છે. હવે આ ચક્રવાતને કારણે આંધ્રપ્રદેશ છે, ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, એમાં ભારે વરસાદ, અતિભારે વરસાદની આગાહી રહેલ છે. બંગાળની ખાડીમાં ચક્રવાત મોથાની ગતિવિધિ અને લેન્ડફોલની સંભાવના છે વધારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં બંગાળની ખાડીમાં ઉદ્ભવ થયેલું મોથા નામનું જે ચક્રવાત છે એટલે કે વાવાઝોડું છે એ તીવ્ર બનશે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ સ્પષ્ટતા કરી અને જણાવ્યું છે કે ઉષ્ણકટિબંધ તોફાન આંધ્રપ્રદેશના દરિયાકાંઠાની નજીકના જે ખૂબ જ અત્યંત ગંભીર ચક્રવાતની તોફાનનું જે છે સ્વરૂપ ધારણ કરી શકશે. જેમાં આઈએમડી દ્વારા જારી કરેલ ચેતવણી મુજબ બંગાળની ખાડીની અંદર સર્જાયેલ દબાણ સોમવાર સવારે સુધીમાં સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસમાં સંપૂર્ણપણે ચક્રવાતમાં પરિવર્તિત થશે. એટલે કે આવતીકાલનું જે વાતાવરણ છે એ બદલાય છે. આવતીકાલ સુધીમાં આ વાવાઝોડું છે એ અતિ ભયંકર સાબિત થશે અને મંગળવાર એટલે કે અઠ્યાવીસ ઓક્ટોબરની સાંજ સુધીમાં અથવા તો રાત્રિ દરમિયાન આંધ્રપ્રદેશના કાકીનાડા નજીકના દરિયાકાંઠાના બે વિસ્તારોમાં લેન્ડફોલ થશે. ઝટકા સ્વરૂપના પવનો ફૂંકાશે. હવામાનની અંદર મોન્થાને કારણે ત્રણ રાજ્યોને ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, એટલે કે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યો છે, હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા એમ પણ કહી શકાય. આ ત્રણ એવા રાજ્યો છે જે સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારને છે કવર કરે છે. જેમાં આઈએમડીએ ચક્રવાત મોન્થાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પૂર્વીય ભારતના ઘણા રાજ્યો માટે ચેતવણી જારી કરી છે. જેમાં આ ગંભીર ચક્રવાતને કારણે આંધ્રપ્રદેશ છે, ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, એના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જેમાં આ સંભાવના એવી રહેલી છે કે ત્રણેય રાજ્યોમાં વહીવટી તંત્રને સાવચેત રહેવા, દરિયાકાંઠાના વિસ્તારોમાં જરૂરી તકેદારીના પગલાં લેવા માટેના સૂચનો પણ આપવામાં આવ્યા છે. તો અરબી સમુદ્રમાં પણ ડિપ્રેશન સુધીની સ્થિતિ સર્જાશે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં અસર થશે. આ બંગાળની ખાડીના વાવાઝોડાની અસર છે મિત્રો. હવે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ અને આગળ વધી રહ્યું છે, જે ડિપ્રેશનની સ્થિતિથી આગળ ડીપ ડિપ્રેશન સુધી પહોંચી રહ્યું છે. તો એમાં મિત્રો પચીસ ઓક્ટોબરથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની આગાહી બની હતી, વરસાદ પણ જોવા મળ્યો હતો. હવે પછી છવ્વીસ ઓક્ટોબરથી લઈ અને ઓગણત્રીસ ત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાતના દરેક જિલ્લાઓ, સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના દસ જિલ્લાઓ તેમજ દક્ષિણ ગુજરાતના આઠથી દસ જિલ્લાઓ, આ દરેક જિલ્લાઓની અંદર છે સારામાં સારો વરસાદ છે ભૂકા બોલાવશે. આ પ્રકારની અત્યારે માહિતી અને આગાહી સામે આવી રહી છે. આજનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો આ વીડિયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી આપણા આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અને ફેસબુક પેજના માધ્યમથી મળી જાય.